હા બધેથી તમે થાકી જાઓ ને સાહેબ સાહેબ બધાય દેવદેરાના મઠ મંદિરને તમે માથા ફોડીને થાકી જાઓ પણ મેલડી પાસે આવી અને સાહેબ કેસ લડવો હોય ને તો વકીલ મેલડીના જ રખાય આ તરત જજમેન્ટ તમારી ફેવરમાં જ કેસ પડે સાહેબ એ વકીલ છે મેલડી આવીને ગમે ત્યાં સુધી ભાટ જવાની જાવાની છૂટ હા કોઈ ન કરે મેલડી ને તારી માથે મેલડીનો ઉપકાર છે હો હા તું જ્યાં હોયને ઘોડીયું માંડેસ ને

પણ આજકાલનો સત્ય ઘટનાનો પ્રસંગ મારી જાગતી અમરેલી ની બાજુમાં નાનું એવું પંખી ના માળા જેવું લાલપર ગામ સાહેબ આ ઉભેલા ને નમ્ર વિનંતી સાહેબ જગ્યા હોય તો થોડાક બેસી જાવ આનંદ આવશે તમને મજા આવે અમને મજા આવે

વાઘમસિંહ પરિવાર જાતે પોતે આહિર છે સાહેબ નામ જેનું સંજયભાઈ મૂળુભાઈ વાઘમસિંહ વતન પોતાનું લાલપર છે અમરેલીની બાજુમાં સાહેબ પણ પોતે બિઝનેસ કાંઈ કામ ધંધા અર્થે સુરતની પર હાલે મોજૂદ રહેશે અને આ મેલડીએ કામ કર્યું એને કાંઈ વર્ષો નથી વીતી ગયા છે હજી કાલ કર્યું એમ કેવું હોય તો આપણે કહી કે છે પણ જેથી એના એક ના એક દીકરાને સાહેબ હોસ્પિટલના પગથિયા લઈને બે માણસ જડ્યા ને સંજયભાઈ ને પોતાના ઘરેથી પોતાની પત્ની નું નામ છે બેન બેય માણસ હોસ્પિટલના પગથિયા જડ્યા અને ડોક્ટરો રિપોર્ટ કર્યો સાહેબ રિપોર્ટ કરી અને ડોક્ટર પોતાની ઓફિસ ની માંલ્બા બેઠા છે ને બેય માણસ જઈને એટલું કીધું સાહેબ તમારા બાળકનો રિપોર્ટ આવી ગયો તેથી ડોક્ટરે એટલું કીધું કે તમારા કુંજ બાળકનું નામ કુંજ છે દીકરાનું નામ તમારા કુંજનો રિપોર્ટ આવી ગયો તેથી જન્મ દેનારી જનતા નયના બેન એટલું બોલ્યા સાહેબ મારા દીકરાનો કેવો રિપોર્ટ આવ્યો છે ડોક્ટર થોડીક વાર સામે જોવે થોડીક વાર પોતાના ધણીની સામે જોવે બે માળાની સામે જોવે પણ ડોક્ટર ના વોટ સિવાય ગયા સાહેબ ડોક્ટર કઈ બોલતા નથી સંજયભાઈ ડોક્ટર ને એટલું કીધું સાહેબ જે કઈ હોય તમે બોલતા કેમ નથી માલપાથી દળ દડ દીકરાનો બાપ સંજયભાઈ એટલું કીધું સાહેબ જે હોય અમે તમારી વાત સાંભળવા ઉભા છે બે માણા રિપોર્ટ કેવો આવ્યો હશે સાહેબ પથ્થરનું કાળજો કરીને સર્જન ડૉક્ટર એટલું બોલ્યો સંજયભાઈ તમારા કુંજની જિંદગી પૂરી થઈ ગઈ અને કેન્સલનો રિપોર્ટ આવ્યો એરપોર્ટ કેન્સલ આવ્યો છે સર્જન આટલું બોલ્યા ને નહી ના ખોળો પાથરી ડોક્ટર પગ થોપી એટલું કીધું સાહેબ શું બોલો છો બેન હું એક સર્જન છું મારી આંખમાં કોઈ દી આ ન આવે પણ આ ઓફિસ ની બહાર જે બાકડે બેઠો ને તમારા દીકરાને મેં જોયો છે એને કેન્સલ છે આટલું બોલતા મારી આંખો આજ ભીની થઈ ગઈ ને એનું એક જ કારણ છે કે આ કુંજ જેવા દીકરાને કેન્સલનો રિપોર્ટ આવ્યો ને મારા હૃદયની માલિપા પણ એનું દુઃખ મને થાય છે જન્મ દેનારી જનેતા સાહેબ સંજયભાઈ ગળગળા થઈ ગયા પણ પોતાની પત્ની જે નયના બેન હતી ને એને એટલું કીધું બાળકની સામે આંખમાં આહૂડ નો આવવું પડે બાળકને ખબર ન પડવી પડે બે માણસ આહુડાને પાડ્યા નહીં સાહેબ આહુડાને પી ગયા સાહેબની ઓફિસમાં અને દાંત કાઢતા કાઢતા બે માણસ બહાર નીકળી અને બાકડાની માથે બેઠેલા પોતાના દીકરા કુંજનું બાવડું પકડીને હાલી નીકળ્યા સાહેબ પણ હોસ્પિટલનું પગથિયું ઉતરે બે માણના પગ ભાંગી ગયા છે ક્યાં જાઓ કોને કહેવું પોતાના ઘરે લઈ અને બાળકને પહોંચાને નય ના બેન ના માવતરી બાજુમાં જ રહેતા બે માણા એવા આવીને પોતાની દીકરીને એટલું કીધું કા નૈના ભાણાનો ભાણા નો રિપોર્ટ કે બાપુ બહુ સારો રિપોર્ટ આવ્યો કઈ નથી પણ જેને જન્મ દઈ અને વી વી વરાની દીકરીઓને ઉછેરીને પોતાના આંગણે મોટી કરી હોય ને દીકરીના મોઢાની માથે નૂર ન ભાળ્યું ને એટલે પોતાની જન્મ જનેતાએ એટલું કીધું કે નહીં આ બાજુ આવી જાય

શું પણ મને માં કહેવા વાળાની જોઈ તમે દુનિયામાં ક્યારે બુજાઈ જાય ને મારા કુંજની એની ખબર નથી મારા કુંજ ને કેન્સલ નો રિપોર્ટ આવ્યો ની માલિબા વાત હતી ને હૃદય ને ઠાલવી ને ખુલાસો કરી દીધો મમ્મી મારા પૂંજ નો કેન્સર નો રિપોર્ટ આવ્યો છે હું તને માં કહીશ પણ મને માં કહેવા વાળાની આંખો ક્યારે બંધ થઈ જાય છે એની મને હવે ખબર નથી એથી જન્મ દેનારી જનેતા એ નૈના બેન ને એટલું જ કીધું બાપ દુનિયાની માલિબા જતી સતી ઓલિયા પીર પેગેમ્બર ક્યાંક તો કોઈ બેઠું છે ને આપડા ગરીબ નો અવાજ સાંભળે નૈના બેને પોતાની જન્મ દેનારી એટલું કીધું કે મમ્મી હું એને ક્યાં લઈ જાવ કેન્સલ તો કોઈ હોસ્પિટલમાં ભગવાનની મંજૂરી હોય તો ડોક્ટર છે ને એક ભગવાન છે ડોક્ટર હાથ ખખેરી નાખે એટલે કેન્સર વાળાનો કોઈ બાવડું ન વેવા પણ ત્યારે નૈના બેન આંખની બાનપાથી સોદારા ઉડા પડવા મંડ્યા દેરે જન્મ દેનારી જનતાએ ખંભે હાથ મેકીને એટલું કીધું કે નૈના જગત માં બધે રાફડા હુના નો હોય પણ રાણપુર ના સીમાડા ની માથે એક તારો મામો એક દુબળા ની મેલડી ને લઈને બેઠો છે રાણપુર ગામ ના સીમાડા ની માથે રોડ ના કાંઠે દુબળા માણા નો ધણી થાય ને એવી તારી ભીખો તારા ભીખા મામા એક મેલડી ને લઈને બેઠા છે ભાઈ હા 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 સાહેબ એક બાજુ સંધ્યા ઢળી ગઈ છે એક બાજુ ભીખા ભગત બેય માણસ મારી જાગતી મેલડીના ધૂપ દીવા કરીને અહીંથી બોટાદ જવા માટે રવાના થયા છે સાહેબ આજની આપણી રવિરાજ હોટેલના પાળીયા ત્રણ રસ્તા પડે ને ઈ રેલના નાળાની નીચેથી ભીખા ભગત ને બેય માણસ ને બાઇક લઈને પસાર થવું અને સુરત થી ફોન આવ્યો ઓ સાહેબ ફોન આવ્યો બાપ અને તેદી ભીખા બાપુ ફોન ઉપાડ્યો પણ નહીં બેન પોક મેકીને રોવા માંડ્યા તેદી ભીખા બાપુ એટલું કીધું બાપ કોણ બોલે છે મામા હું એક તમારી ભાણેજ જ સુરતથી બોલું છું તેદી ભીખા બાપુ એટલું કીધું બેટા થોડી વાર રહેવું તને હામેથી હમણાં ફોન કરું છું અને સાહેબ આજનો મિલિટરી રોડ જે પેટ્રોલ પંપ રહ્યો બાઈકને સાઈડમાં ઊભું રાખીને ભીખા બાપુએ હામે ફોન કર્યો ને ત્યારે એ દીકરીએ એટલું કીધું તમને હું મામા કહું છું ને મામા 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 દુનિયાની બે માને ભેગી કરો ત્યારે થાય તમારી પાસે હું બીજું તો કાંઈ નથી માગતી પણ મામા તમારે મારું મામેરું પૂરવું તમારો હક છે તમારું મામેરું લેવું મારો હક છે મામા તમારી પાસે જવેરાત માણેક પોતી વાસણ કપડાં નથી માગતી પણ તમારી પાસે અને તમારી જાગતી મેલડી પાસે મામેરા નિમિત્તે મારા દીકરાની જિંદગી ની જિંદગી

એને ઓલી દીકરીનો એક જ શબ્દ યાદ આવે છે કે મામા તમારી પાસે મામેરું છું સાહેબ આગળ વાત લઈ જાય દિવસ પાછા બે માતાજી માતાજીના હંજવારી પોતા કરી હાથ ની માલિપાત ધૂપેલી ગુગલ નો ગાંઠિયો તેલ નો તરસ્યો નાખી અને તેથી ભીખા બાપુ એ મારી મેલડીના મુખ આમે ધૂપેલી રાખીને એટલું કીધું કે હે મા મારી મેલડી ગેબી વાત કર્યો ભીખલા શું મને મેરડીને ટકોરા કરે છે હે હે મને મેરડીને શું ટકોરા કરે છે એ માડી મારી ભાણીનો એક મામેરું પૂરવાનો સમય આવ્યો છે એને કોઈ દી મારી પાસે માંગ્યું નથી જાતની આહીરની દીકરી છે પણ મારી પાસે મામેરામાં એના દીકરાની જિંદગી માગી છે અને માડી એના દીકરાને કેન્સલ છે હો તેથી મારી ભીખા ગાંડાની મેલડી એટલું બોલી ભીખલા ઘી ગોળ સિંદુર ના તો હું કાયમ પીવું છું પણ જો તારી ભાણકીના ના દીકરા નું કેન્સલ ન પીવું ને એ તો હું

પોતાના દીકરાની એક વ્યાધિ છે સાહેબ માણસ એમને એમ નથી મરી જતા માણસ ને પોતાની વ્યાધિ મારી નાખે છે વિડીયો કોલ આમ કરીને આમ કરી અને નૈના બેન આમ પેલું વેલું ભીખા બાપુ મુખ જોયું ને ત્રુકા ભરીને રોવા માંડી મામા મામા મારું મામેરું ત્યારે ભીખા બાપુ એટલું કીધું કે બાપ તારા દીકરા તારું મામેરું હું ન પૂરી શકું

એ મોબાઈલ સાહેબ આધુનિક અત્યારનો જે કાતર્યો અત્યારનો જે યુગ એ નૈના બેન ની મા મેલડી ની શાર નજર ખાલી આમ કાચમાં મોબાઈલ હો હરવી ભેગી થઈ ને ત્યાં તો સાહેબ વીજળીને ચડતા વાર લાગે પવનને ને જાતા વાર લાગે પણ ચાર નજર ભેગી થઈ અને મારી મેલડી જાગતી જુવાળામુખી આઈથી હાલતી થઈ પણ ક્યાં ગઈ સુરત ની માલમાં નૈના બેન દીકરી હવે કેમ ધૂણાઈ એને કોઈ દી ભાન નહીં મેલડી શું કહેવાય ઈ એને ખબર નહીં પણ ન્યા હાથની ની માલપા મોબાઈલ છે નૈના બેન ના ખોડિયા ની માલપા ખબર સાહેબ આવી મારી જાગતી મેલડી ની હાકલ નૈના બેન ના ખોડિયા આવી ને એટલે બાજુમાં પોતાની માં પોતાનો બાપ પોતાનો ધણી બધા બેઠા હતા એને એટલું કીધું કોણ છો

મારા સંજય તારા કુંજ ને લાય મારી સામે દીકરાને સાહેબ હામે મેક્યો ઉભો જેના ખોડિયામાં મેલડીનો પવન છે નૈના બેને જમણવા ઊંચો કરીને દીકરાના માથે આમ મેકીને એટલું કીધું જવાબ આજુ જાગતી મેલડી એમ કહું છું કે તારું મામેરું પૂરી દીધું સાહેબ અને મારી મેલડીનો જેની માથે હાથ પડે ને એક નહીં પણ એક બી ડોક્ટરો કદાચ થાકી ગયા હોય અને એનું ભણતર પૂરું થઈ જાય ને એની માથે જો એકડો નો ઘૂટું તો હું જાગતી મેલડી

બે હજાર ઓગણીસ ની છે સાહેબ મારી મેલડી સાંભળે બાપ આજ તારીખ ખોળ થઈ છે ને કાલે હતર તારીખ થાય એટલે મારા દીકરાને દાખલ કરવાનો છે અને આના રિપોર્ટ લઈને એના સર્જન ડોક્ટર ને એની હોસ્પિટલના પગથિયા ચડવાના છે તેથી નૈના બેનના ખોળિયાની માલિપા મારી ભીખા ભગતની આ ગાંડી મેલડી એટલું બોલી સાંભળે બાપ હા સજાય આ રિપોર્ટ લઈ અને તારા દીકરાને લઈને તો તું કદાચ હોસ્પિટલના ગેટે જ ને એ પેલા જો હોસ્પિટલના પગથિયા ન ચડું તો

આજે બાળક જીવે છે કેન્સર જેવા રોગ ને મારી જાગતી મેલડી પી ગઈ સાહેબ બાળક જીવે છે સાહેબ જાતના આહિર છે સાહેબ અમરેલી ની બાજુમાં લાલ પરગામાં હાલે અત્યારે સુરત રહે છે એટલે મેં હમણાં તમને કીધું ને કે કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે સાહેબ જો કેન્સલ જેવા દર્દ ને પી જતી હોય તો બીજા વકીલ રાખો તો રાખો અને હાઈકોર્ટમાં તો બારસો મહિને ચુકાદો આવે પણ હક હોય ને સાહેબ વકીલ ની પેન હાલે ને સાહેબ એમાં સાહે આવે પણ આંખમાંથી બે આડા પાડીને એની પાસે એક વાર આમ સાય રૂપી આ પાડી દો અને મેલડી કે દી ઉગે જો તારા રિપોર્ટ નો બદલી નાખો તો હું શાક સુરત માં પડે અને જેના જેના દિલમાં એક ગુલાબના ફૂલની પત્તી જેટલો કદાચ ભરો હોય ને સાહેબ હે મારી જાગતી મેલડી કે ડાક શરૂ થાય અને વિશ્વાસુ જ્યાં બેઠા હોય એના ખોળીયે જો આજે ઉતરે નહીં તો મારી જાગતી મેલડી